લેફ્ટનન્ટ જનરલ ધીરજ સેઠ દ્વારા કોનાર્ક કોર્પ્સની ઓપરેશનલ સજ્જતાની સમીક્ષા કરાઈ. સધર્ન કમાન્ડના General Officer Commanding in Chief Lieutenant General ધીરજ સેઠે રાજસ્થાનના જેસલમેર સ્થિત રણક્ષેત્રમાં ભારતીય સેનાની કોનાર્ક કોર્પ્સની ઓપરેશનલ તૈયારીઓની સુમ- સમીક્ષા કરી હતી. આ નિરીક્ષણ ત્રિસેવા યુદ્ધાભ્યાસ ત્રિશુલના ભાગરૂપે આયોજિત અખંડ પ્રહાર નામના અભ્યાસ દરમિયાન કરવામાં આવ્યું હતું. આ યુદ્ધાભ્યાસનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય વાયુસેના સાથે તાલમેલ સાધી સંકલિત અને બહુક્ષેત્રીય લશ્કરી કાર્યવાહી કરવાની સેનાની ક્ષમતાને પ્રમાણિત કરવાનો હતો. આ અભ્યાસ દરમિયાન લેફ્ટનન્ટ જનરલ સેઠે સંયુક્ત શસ્ત્ર દાવપેચનું નિરીક્ષણ કર્યું, જેમાં અત્યાધુનિક યુદ્ધ તકનીકો જેવી કે ડ્રોન અને કાઉન્ટર ડ્રોન પ્રણાલીઓનો સમાવેશ થતો હતો. આ કવાયત સેનામાં નવા સામેલ થયેલા લશ્કરી પ્લેટફોર્મ અને સ્વદેશી તકનીકી નવીનતાઓને વાસ્તવિક યુદ્ધ જેવી પરિસ્થિતિઓમાં મૂલ્યાંકન કરવા માટે એક મહત્વપૂર્ણ માધ્યમ સાબિત થઈ. તેમણે બેટલ એક્સ ડિવિઝન અને કોનાર્ક કોર્પ્સ દ્વારા વિકસિત સ્વદેશી ડ્રોન અને અદ્યતન સુરક્ષા ઉપાયો જેવી નવીનતાઓની પણ સમીક્ષા કરી હતી. લેફ્ટનન્ટ જનરલ સેઠે કોનાર્ક કોર્પ્સ અને બેટલ એક્સ ડિવિઝનની તકનીકી નવીનતા, અનુકૂલન ક્ષમતા અને ઉચ્ચ સ્તરીય ઓપરેશનલ સજ્જતા માટે પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે અખંડ પ્રહાર અભ્યાસ ભારતીય સેનાના જય મંત્ર સંયુક્તતા, આત્મનિર્ભરતા અને નવીનતા પ્રત્યેની પ્રતિબદ્ધતાને પુનઃપુષ્ટ કરે છે, જે પશ્ચિમી સરહદ પર કોઈપણ ખતરાનો તાત્કાલિક અને નિર્ણાયક જવાબ આપવાની ભારતની ક્ષમતાને વધુ મજબૂત બનાવે છે.
ये मरुज्वाला एक्सरसाइज ओवरऑल एक्सरसाइज त्रिशूल, जो कि एक ट्राई सर्विसेज एक्सरसाइज है, उसका एक बहुत महत्वपूर्ण हिस्सा है, क्योंकि इस मरुज्वाला एक्सरसाइज एक्चुअली पिछले दो महीने की कार्रवाई का अंतिम चरण था। यानी कि दो महीने से यहाँ पर सदर्न कमांड का जो सुदर्शन चक्र कोर है, जो कि स्ट्राइक कोर है, वो यहाँ दो महीने से पूरी मेहनत के साथ अपनी ट्रेनिंग कर रहा है और उसका जो मेन दस्ता है वो एक शाहबाज डिवीजन, जो एक रैपिड है, वो इसके साथ शामिल है। और इसके अलावा सदर्न कमांड का aviation brigade, E W brigade, para S F battalion, ये सब एकजुट होकर इन्होंने पिछले दो महीने में जो कामयाबी हासिल की है, उसका जो फल वो आप सबने आज सुबह मरुज्वाला के तहत देखा। पिछले दो महीने से जो कार्रवाई चल रही है वो तमाम ऑल आर्म्स, यानी कि चाहे वो infantry, armoured, mechanised infantry, engineers, artillery, इनके तमाम ऑल आर्म्स दस्तों का लैंड बेस्ड मनूवर की जो ट्रेनिंग थी उसके ऊपर फोकस था।